ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં વિદેશી અને આપણી ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂ વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. આજે તારીખ 8/5/2024ના રોજ ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 15 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 1.62ના વધારા સાથે 79.12ની આસપાસ ચાલી રહ્યો છે. તો 8 વાગ્યે અને 15 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો 140 રૂપિયા જેટલો વધીને 57,660ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 84 રૂપિયા જેટલો ઘટીને 1502.50ની આસપાસ બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 14.50 રૂપિયા જેટલો ઘટીને 1561ની આસપાસ બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2024નો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે 25 રૂપિયા જેટલો ઘટીને 2580ની આસપાસ બંધ આવેલો છે. હવે આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 8/5/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો જામજોધપુર 1546, જામનગર 1530, હળવદ 1480, રાજકોટ 1561, બોટાદ 1570, બાબરા 1505, જેતપુર 1511, અમરેલી 1494, સાવરકુંડલા 1481, વાંકાનેર 1480, મોરબી 1508, ગોંડલ 1521, જસદણ 1511, કાલાવડ 1449, ધ્રોલ 1470. ખેડૂત મિત્રો, આ પ્રમાણે આજે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ વિસ્તારોમાં આ મુજબ જોવા મળ્યા હતા. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ કપાસના મળી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતી.